કરિયાણાની અંદર ખૂબ ભક્તોને સુખ આપી મહારાજ હવે પહેલી વખત Gadhada પધારી રહ્યા છે. હવે બધા ગ્રંથોની અંદર જ્યારે મહારાજ પહેલી વાર ગઢડાની અંદર પધારવાના હોય ત્યારે એભલ બાપુનો પરિવાર એમનું વર્ણન થાય, માચા ખાચર કારિયાણીથી લઈને આવે છે એ બધું વર્ણન આવે, પણ આમાં કાંઈ છે? સીધા મહારાજ Gadhada પધારી ગયા છે. ગઢપુર વાસીઓને ખૂબ આનંદ થયો છે. એમના આત્માનો પ્રાણ, એમની જીવન દોરી જે કાંઈ કહો એ શ્રીજી મહારાજ હતા. મહારાજ કહે કે સંતો ભક્તો, એ ગામમાં બહુ મજા નથી આવતી, કારણ કે ત્યાગ વૈરાગ્યનું અંગ, વસ્તીમાં રહેવું ઓછું ગમે. તો મહારાજ ક્યાં જશું? મહારાજ કે આપણે ખેતરોમાં જઈએ. અને એમ કહી અને બધા ખેતરની અંદર પધાર્યા. કયા ખેતરે આવ્યા એવું નથી લખ્યું, ખાલી ખેતરે પધાર્યા. સભા ભરાણી છે ને મહારાજ વડલાની નીચે બિરાજમાન છે. હવે કોકના ખેતરમાં વડલો હશે? અને એ વખતે ડાંગરવાના વાલબાઈ ત્યાં પધાર્યા છે. એવા મહામુક્તરાજ વાલબાઈના પ્રસંગ કહેવા માંડીએ તો 2 દિવસ જતા રહ્યો. વાલબાઈ પધાર્યા, મહારાજને પંચામ પ્રણામ કર્યા છે. મહારાજે પૂછ્યું, વાલબાઈ તમે કોણ છો? તમને સહેજે પ્રશ્ન પૂછવામાં આવે, તમે કોણ છો? પોતપોતાના નામ બોલવા મળે. હે, ગણેશભાઈ, વિભુભાઈ. આજ તો તફાવત છે આપણી અંદર અને એ મુક્તોની અંદર. મહારાજે સહેજે પૂછ્યું, તમે કોણ છો? અને એ વખતે વાલબાઈ બોલ્યા, મહારાજ હું આત્મા છું. શું કહ્યું? હું આત્મા છું. મહારાજ કે આત્મા છો? હા મહારાજ. તો આત્માને દેહના ધર્મ કાંઈ લાગુ પડે નહીં? હા મહારાજ, આત્માને કાંઈ દેહના ધર્મ લાગુ ન પડે. તપાસવું તો પડે ને. અને આ તો ભાઈ એવું અઘરું પેપર કાઢે, મહારાજ અંતર્યામી છે, જાણે છે કે આ ખરેખર આ આત્મનિષ્ઠ છે. પણ સભા બેઠે હોય, બધાને નિશ્ચય થાય, મહિમા સમજાય ભક્તોનો. મહારાજ કે તમે ક્યારેય દેહરૂપ થતા નથી? ના મહારાજ. એ બાઈ કે દેહ નથી મારું, ત્યારે મહારાજ કે ઠીક સારું. દેહને કોઈ કાપે બાળે ત્યારે બાઈ કે એનું નહીં કાંઈ મારે. મહારાજ કે તો ક્યારેક કોક તમને કાપે મારે ત્યારે? મહારાજ મારે શું, હું તો આત્મા છું, સત્ય સ્વરૂપ છું, પૂર્ણકામ છું, મને કોઈ ઈચ્છા નથી. મહારાજ કે દાદા એ ગામમાંથી થોડાક અંગારા લેતા આવો, આપણે પરીક્ષા લઈએ. મહારાજ અંગારા? અરે લેતા આવો. અને દાદા ખાચરની નાની ઉંમર, દાદા એ ગામમાંથી અંગારા લઈને આવ્યા. હવે સંતો બેઠેલા એટલે નજીક કેમ બોલાવા, એટલે મહારાજ સંતોની સભા, મહિલાઓની સભામાં ગયા. મહારાજે કહ્યું વાલબાઈ આવો પાસે. અને સ્વામી એમાં સ્પષ્ટ લખે કે મહારાજે આમ હાથ રખાવી અને અહીંયા અંગારો મૂક્યો વાલબાઈના હાથે. એક હાથે મહારાજે આમ પકડ્યો છે અને અહીંયા અંગારો મૂક્યો. પછી એના હાથે વાલે જાલી, બળતો તણખો મેલ્યો સૌએ ભાળી. પછી મહારાજ કે કેમ છે બાઈ? એ કે મરને બળી જાય સાઈ. અંગારો મૂક્યો. મહારાજ કે વાલબાઈ કેમ છે? મહારાજ કે ભલે ને બળી જાય, મારે શું? વાલબાઈ મહારાજની આંખોમાં જોઈ રહી છે તો મહારાજ એ વાલબાઈની આંખોમાં. આ તો ભાઈ અંગારો છે. સમાધિમાં ગયા હોય તો એમનું શરીર લાકડા જેવું થઈ જાય, ત્યારે કઈ અસર ના થાય. પણ હવે જાગતા દેહની અંદર આમ અંગારા મૂકવા એટલે, અને જેવો અંગારો મૂક્યો ત્યાં આમ અવાજ આવવા માંડ્યો અને ચામડી બળવા માંડી, ધુમાડા નીકળવા માંડ્યા અને ધીમે ધીમે તો અંગારો આમ ચામડીની અંદર સોંસરવો જવા માંડ્યો. કેવી આત્મનિષ્ઠા એ બાઈને હશે.
પછી હરી સામું જોઈ રહીએ હ, પછી હરી સામું જોઈ રહીએ હ, વાલો હાથ જાલી રહ્યા તે હ.
વાલો હાથી ઝાલી રહ્યા તે હ.
બાઈ કે મર બળે ભારો,
બાઈ કે મરને બળે ભારો,
મારે ને એને કિયા છે સૈયારો.
મારે ને એને કિયા છે સયારો.
મહારાજ કે વાલબાઈ કંઈ થતું નથી. મહારાજ આ દેહ તો લાકડાનો ભારો છે, એ લાકડાને કોઈ અગ્નિમાં નાખે તો એને તો બળવાનું હોય, એને કઈ હરખ શોક ન હોય. મહારાજ મારે ને આ દેહને ક્યાં સૈયારો છે, ક્યાં સંબંધ છે? બળતા બળતા અગ્નિ હાથ મગરો,
બળતા બળતા અગ્નિ હાથમાં ગયો.
બાય ઊભી રહી અંગ ન ચોર્યો.
બાઈ ઊભી રહી અંગના ચોર્યો.
હાથ ખેંચો નહીં. પછી દેવતા ઉતારી લયા,
પછી દેવતા ઉતારી લયા.
તે પર મહારાજ બહુ રાજી થયા,
તે પર મહારાજ બહુ રાજી થયા.
બહુ રાજી થયા. મહારાજ રાજી થયા. અને કેમ ના થાય આવી આત્મનિષ્ઠા? મહારાજે એક પત્રમાં કહ્યું છે, હમ તો સબકો બ્રહ્મરૂપ કરને કો આયે હૈ. મહારાજને બધાને બ્રહ્મરૂપ કરીને ધામમાં પહોંચાડવા છે. પ્રેમાનંદ સ્વામીનું પદ છે, અધમ ઉદાહરણ એવું પોતાનું નામ, સત્ય કરું આજે શ્રી ઘનશ્યામ રાજ. મહારાજ એમાં સ્વામી લખે છે કે જીવને શિવ કેરા અવિદ્યા ટાળી, કોટી વર્ષો સુધી સાધના કરે ને જે સ્થિતિ ન આવે એ મહારાજે આ વખતે આપી છે. કારણ કે આ વખતે મહારાજ એક કૃપા સાધ્ય છે.
મહારાજે દેવતા ઉતારી અને બાઈ ઉપર ખૂબ રાજી થયા. પેલો જ ગઢડાનો પ્રસંગ સ્વામીએ આત્મનિષ્ઠા ઉપર લખ્યો છે. આવા તો swaminarayan સંપ્રદાયની અંદર કેટલાય સંતો ભક્તો થયા કે જેમની આત્મનિષ્ઠાની વાતો કરીએ ને તો આપણા રૂવાડા ઊભા થઈ જાય. કેવી એમને દેહ અને આત્માની વ્યક્તિ નોખી પાડી હશે. પૂજ્ય સ્વામી ઘણી વખત સંતોની સભામાં વાત કરે કે નાના અમે સાધુ હતા ત્યારે સ્વામીએ દેહના ધર્મ અલગ લખેલા કે દેહ નાશવંત છે, જડ છે, આવો છે, અને આત્માના ધર્મ અલગ લખેલા. અને સ્વામી કે પછી અમને વિચારીને આત્મનિષ્ઠા એ દ્રઢ કરતા. દાદા ખાચરના દરબારમાં મહારાજનો ઉતારો એટલે અક્ષર ઓરડી, જ્યાં ભગવાન swaminarayan 25-25 વર્ષ સુધી પોતાનું નિવાસસ્થાન કરીને રહ્યા. મહારાજ અક્ષર ઓરડીની ઉગમણી ઓસરીની અંદર બિરાજમાન છે. અને એ વખતે પાંચુબાઈ ત્યાં આવ્યા. હવે અક્ષર ઓરડીની ઓસરી કેવડી છે? નાની એવી. પાંચુબાઈ આવીને મહારાજને કહ્યું કે મહારાજ, એ રોટલા ઘડી ઘડીને મારો હાથ થાકી ગયો, પણ આ મોટા ભાઈ છે એ ધરાતા નથી. મોટા ભાઈ એટલે કોણ? સચ્ચિદાનંદ સ્વામી મોટા ભાઈ હતા. મહારાજ, મારા હાથ રોટલા ઘડી ઘડીને થાકી ગયા. હવે કેટલા રોટલા મોટા ભાઈ જમી ગયા હશે? સહેજે મહિલાઓને તો ફાવટ હોય રોટલા બનાવવામાં, 30-40 રોટલા બનાવે ત્યારે માંડ થાકતા હશે. મહારાજ, હવે કોક રોટલા ઘડવા વાળાને રાખો. અરે પણ શું થયું પાંચુબા? આ મોટા ભાઈ છે, તમે અહીંયા રાખ્યા છે, તે કેટલું જમી જાય છે કઈ ખબર જ પડતી નથી, એસ્ટિમેટ વિખાઈ જાય છે બધું. મહારાજે મોટા ભાઈને બોલાવ્યા. મોટા ભાઈ, કેટલા રોટલા જેમાં? મહારાજ, મને કઈ ખબર નથી. મહારાજ કે શું ભાળો છો? મહારાજ, તમારી મૂર્તિ સિવાય હું કઈ દેખતો નથી.
મહારાજ કે અમને શી રીતે ભાળો છો? ત્યારે કે મહારાજ, બધી ક્રિયાને વિશે હું તો તમને દેખું છું. અને મહારાજ જેટલા રોટલા ઘડશે ને એટલા કાયમ ખાઈ જઈશ. મહારાજને દાટી દીધી, હું તો દેહ કાંઈ વર્તતો નથી, માટે જેટલા રોટલા ઘડશે તમને સંભાળીને બધાય ખાઈ જઈશ. મહારાજ કે તમારી ઈચ્છા શું છે એ કયો? મહારાજ, તમારી પાસે હવે સાધુ થઈને રહેવું છે. મહારાજ કે એમ આવો લે, એ તમને દીક્ષા દઈએ. અને એમ કહીને મહારાજે સચ્ચિદાનંદ સ્વામીને અક્ષર ઓરડીની ઓસરીની અંદર દીક્ષા આપી છે અને નામ પાડ્યું સચ્ચિદાનંદ સ્વામી. કેવી એમની સ્થિતિ, મહારાજનો વિયોગ કેવો, રૂવાડે રૂવાડે લોહીના ટચી આવી જાય એ કઈ સામાન્ય વાત છે? મહારાજે કહ્યું કે સ્વામી, એ હવે તમે સાધુ થયા, જીવના કલ્યાણ માટે હવે ગામડે ગામડે ફરવું પડશે, હવે કઈ રોટલે ખાધે મેળ નહીં આવે, સહન કરવું પડશે. માટે સ્વામી, તમારા સ્નેહવાળા કયા સાધુ છે? મહારાજ કૃપાનંદ સ્વામી છે. મહારાજ કે હવેથી એમના મંડળમાં રહેજો અને ગામડે ફરજો. અને મહારાજે ગામડા ફરવાનું કહ્યું, દિલગીર થઈ ગયા. મહારાજ, હું તમારી વગર એક ઘડી પણ રહી નહીં શકીશ, તમારી પાસે રાખો. મહારાજ કે નહીં, સાધુ થયા છો તો હવે ગામડા ફરવું પડશે. અને એ વખતે લાડુબા ત્યાં બેઠેલા, મહારાજ એ સાધુને શું કામ કલ્પાવો છો? એ એમને તમારી પાસે રહેવું છે તો રહેવા દ્યો. મહારાજ કે તમે અહીંયા રહીને શું કામ કરશો? મહારાજ, હવે તો અહીંયા હું થયો એટલે દાદાની ખેતી એ બધી મારી ખેતી કહેવાય, એ ખેતીવાડીમાં હું કામ કરીશ. મહારાજ કે સારું, એ તમે પીપળાવાડીએ જાઓ અને ત્યાં રહેજો. અને મહારાજે એમને આજ્ઞા કરી અને સ્વામી પછી પીપળવાડીની અંદર, રાધા વાવની અંદર રહેતા અને ખેતી કામ કરતા. અને હવે માધવદાસજી સ્વામીની ખાસિયત છે એ તમને કહું. બીજા દિવસે સચ્ચિદાનંદ સ્વામી હવે દીક્ષા લીધી એનો એક દિવસ થયો છે અને સ્વામીએ જે વર્ણન કર્યું છે મહારાજની પૂજા કરી એનું, મહારાજ અક્ષરઓડીની ઓસરીમાં બેઠા છે. સચ્ચિદાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, મારે તમારી પૂજા કરવી છે. મહારાજ કે પૂજા કરો, પરંતુ તમે તો સાધુ છો, તમારી પાસે છે કાંઈ? અને એ વખતે લાડુબા બેઠેલા બોલ્યા, મહારાજ એ તો સાધુ થયા, એ તમારા સાધુ, એ અમારા સાધુ, માટે મારો જે પૂજાપાનો સામાન છે ને એમનાથી ભલે સ્વામી પૂજા કરે. કેવા સમર્પણ બધા. ત્યારે ભગવાન swaminarayan 25-25 વર્ષ સુધી રહ્યો. અને પછી લાડુબાએ સચ્ચિદાનંદ સ્વામીને એ બધા પોશાકો ને બધું આપ્યું અને કહ્યું, લ્યો મહારાજની પૂજા કરો. અને પછી સ્વામી લખે છે, સચ્ચિદાનંદ સ્વામીએ ઘેલાનું શુદ્ધ જળ ભરી અને મહારાજને અંગ ચોળી ચોળીને નવરાવ્યા છે. પછી એક હીરની કોરે યુક્ત ધોળું પીતાંબર મહારાજને પહેરાવ્યું છે. મનમાં ધારણા કરજો. પછી સોનેરી કોરે યુક્ત સોનેરી પાગ માથે બંધાવી અને એક સોનેરી કોરના તારે યુક્ત દુપટ્ટો મહારાજને ઓઢાડ્યો છે. અને પછી કેસર ચંદનની અર્ચા મહારાજના વિશાળ ભાલની અંદર સ્વામીએ કરી છે. અને સ્વામી કડીઓ નોંધે છે, આ તો પ્રેમની મૂર્તિ છે. કેસર ચંદનની આડ કરીને પેરાવ્યા પુષ્પના હર હરીને.
કેસર ચંદનની આડ કરીને પેરાવ્યા પુષ્પના હર હરીને.
પછી ગુલાલ પ્રભુ માથે નાખ્યો, ગુલાબી રેટો કેડે બંધાવ્યો.
પછી ગુલાલ પ્રભુ માથે નાખ્યો, ગુલાબી રેટો કેડે બંધાવ્યો.
મહારાજની પૂજા કરીને શું કર્યું? માથે ગુલાલ નાખ્યો. નીલકંઠ ધામની અંદર આરતી થાય ત્યારે મહારાજને પેલું ગુલાલ છંટકાવ કરે છે, ઉપચાર છે.
અને મહારાજને કમરે ગુલાબી રેંટો બાંધ્યો છે. હવે એમની પાસે આમાંનું કાંઈ એમનું છે? બધું કોનું છે? લાડુબાનું. પણ પોતે પૂર્વાશ્રમમાં હતા ત્યારે કટાર રાખતા. મહારાજને કેડે રેટો બાંધ્યો ગુલાબી રંગનો અને પછી એમાં કટાર મહારાજને બંધાવી છે. પૂર્વાશ્રમની કટાર જેહ બંધાવી છે કમર પર તેહ.
પૂર્વાશ્રમની કટાર જેહ બંધાવી છે કમર પર તેહ.
માધવદાસજી સ્વામી કહે, હું ત્યાં હાજર હતો. કેવા સ્વામી, કેટલું ઝીણું ઝીણું યાદ રાખે છે. પછી મહારાજની આગળ પેંડાનો થાળ મૂક્યો છે. ધૂપ દીપ કરીને મહારાજની આરતી ઉતારી. અને હવે જે લખે છે સ્વામી, પછી ત્યારે તો દંડવત કર્યા, નાચી કુદકા બહુ તે તો માર્યા.
પછી ત્યારે તો દંડવટ કર્યા, નાચી કુદકા બહુ તે માર્યા.
પછી પ્રભુના સર્વ અંગમાં લીધી ત્યારે બકીઓ પ્રેમમાં.
પછી પ્રભુના સર્વે અંગમાં
લીધી ત્યારે બકીઓ પ્રેમમાં. દંડવત કરી નાચીને કૂદકા માર્યા અને પછી મહારાજના અંગમાં બકીઓ ભરી છે. આવી રીતે પ્રેમથી મહારાજની પૂજા કરી છે. આ ચરિત્ર ક્યાંનું સ્વામીએ લખ્યું છે? અક્ષર ઓરડીનું, ઉગમણી ઓસરીનું. હવે અક્ષર ઓરડીની પાછળ એક જાંબુડાનું ઝાડ હતું. આજે ત્યાં અક્ષર ઓરડીની બાજુમાં જે શિવ બંગલો છે ને, મોટું બિલ્ડિંગ છે, જો આ એમની પાછળના ભાગે જાંબુડો હતો.
અને મહારાજ સ્વામી એવું લખે છે કે દિવસમાં 3 વખતે જાંબુડાની નીચે નાતા. અને ઘણી વખત મહારાજ કહેતા, એ આ જાંબુડો તો મુક્ત છે, અમારા ચરણારવિંદના ચરણામૃતની લાલચે એ વૃક્ષ થયો છે. આવું મહારાજ કહેતા. મહારાજ ઉત્તરાદી તરફના ખૂણે જાંબુડાનું ઝાડ અને મહારાજ પાટ ઉપર બિરાજમાન છે. અને એ વખતે અભય રાજા અને ઉત્તમ રાજાને ઘરઘેડ કરાવી આપવાનું પ્રકરણ ચાલતું હતું, એટલે કે ખેતી કરાવવાનું. એ વખતે કચ્છના 3 ભક્તો ત્યાં આવ્યા, હરજીભાઈ, ઉકાભાઈ અને એમના દીકરી રામબાઈ. ત્રણેય મહારાજની પાસે આવી દંડવત પ્રણામ કર્યા. મહારાજે કહ્યું, ક્યાંથી આવ્યા? પ્રભુ, કચ્છથી પધારીએ છીએ. હવે મને એવું લાગે છે કે આ ત્રણેય જણાને નરો નારાયણ સ્વામીની સાથે ખૂબ હેત હશે એવું પ્રસંગ ઉપરથી દેખાય છે. હવે એ જ વખતે બરોબર નરો નારાયણાનંદ સ્વામી ત્યાં આવ્યા. મહારાજે કહ્યું, શું આવ્યા? આ ત્રણેય હરિભક્તો આવેલા ને? મહારાજ, સાધુ થવા આવ્યા છે. મહારાજ કે કેમ? બસ મહારાજ, હવે સાધુ થઈ જવું છે. હરજીભાઈ એમના દીકરા ઉકાભાઈના અને દીકરી રામબાઈ, આખો પરિવાર. મહારાજ કે કેમ આમ અચાનક વિચાર આવ્યો? મહારાજ, અમે બધું હવે કચ્છમાં સગે વગે કરીને આવી ગયા છીએ, બધું વેચી નાખ્યું છે અને લ્યો આ 3000 કોરી. અને એમ કહીને મહારાજના ચરણમાં 3000 કોરી આપી. મહારાજ, અમને હવે સાધુ કરો. પછી એક સંદ મલકની ભારે લોમડી તારે જુક્ત મહારાજને ઓઢાડી. હવે સ્વામી આવી ભાષા વાપરી છે, સાંભળજો. સંદ મલકની ભારે લોમડી તારે જુક્ત મહારાજને ઓઢાડી. હવે આમાં કઈ ખબર પડી? સિંધ દેશની બારીક ઊનવાળી કામળી શિયાળામાં ઓઢે ને, એ મહારાજને ઓઢાડી. પછી મહારાજે પૂછ્યું, તમારે સાધક થવું છે કે સિદ્ધ થવું છે? શું પૂછ્યું? સાધક થવું છે કે સિદ્ધ થવું છે? આ લોકોના મનમાં થયું, જો આડાહોળો ઉત્તર દેવાઈ જશે ને તો વસવસો રહી જશે.
મહારાજ કે કઈ ખબર પડી, ઘડ પડી? મહારાજ કે જો તમારે સાધક થવું હોય તો આ નરોનારાયણ સ્વામીની પાસે રહ્યો, અને જો સિદ્ધ થવું હોય તો અમારી આજ્ઞામાં રહ્યો. અરે મહારાજ, સાધક થોડું થવાય, થવું હોય તો પછી સીધો સિદ્ધ જ થવાય ને. હરજીભાઈ હાથ જોડીને કે મહારાજ, એ લાખના સ્વપ્ન કરતા રોકડો તાંબિયો બહુ સારો. હે, સ્વપ્નના લાખ રૂપિયા કરતા રોકડો તાંબિયો બહુ સારો. મહારાજ, એ અસલના ઓઠવાલું કરવું છે, એટલે કે સાધન અવસ્થા મહેનતવાળી છે અને સિદ્ધ દશા તો બહુ સહેલી છે. મહારાજ કે સારું, એ તમારે સિદ્ધ થવું છે ને તો આ જીવુબા ને લાડુબાના ખેતરમાં અત્યારે કામ છે. પેલા વાત શું ચાલતી હતી? અભય રાજા અને ઉત્તમ રાજા પાસે ખેતી કામની વાત ચાલતી હતી, અને મહારાજે ઓલા લોકો આવ્યા ને સીધા ક્યાં વળગાડ્યા? ખેતી કામમાં. મહારાજ કે આ જીવુબાઈ લાડુબાઈ દાદાના ખેડના કારભારી થાવ. કાંઈ વાંધો નહીં મહારાજ, જેવી તમારી આજ્ઞા, અમે એમની સેવામાં રહેશું. મહારાજ કે આ રામબાઈ થોડા ખેતી કામ કરશે, લ્યો એ એમને સાંખ્યોગી કરીએ. અને મહારાજે એમને સાંખ્યોગ કરી અને લાડુબા જીવુબાની સેવામાં રાખ્યા. પછી બંને જણાને પાળા કર્યા, દીક્ષાનું આપી પાર્ષદ કર્યા. પછી મહારાજ માણકી ઘોડીએ ચડી અને લક્ષ્મીવાડીએ પધાર્યા. પછી હરજીભાઈ અને ઉકાભાઈને કહ્યું કે તમે બંને જણા હવે સાતી હાકો અને હવે પ્રતાપ જોજો. એટલે બંને જણાએ સાતી હાંકવા માંડ્યું. તેમાંથી તેમને પાધરું જ એ અક્ષરધામ સમાધિ કરીને દેખાવા લાગ્યું. હજી પાધરું કર્યું, પાધરું એટલે હજી એકાદ આંટો માર્યો હશે સાતીનો, અને ત્યાં એમને અક્ષરધામમાં જે મૂર્તિ હતી એ દેખાતી થઈ ગઈ. સિદ્ધ દશા આવી ગઈ. શું કામ આવી? મહારાજની આજ્ઞા પાળી એટલામાં સિદ્ધ દશા આવી ગઈ. પછી મહારાજ પાછા એ અક્ષર રોડીની પાછળ જાંબુડો હતો ત્યાં આવ્યા અને બંને જણા આવીને મહારાજને કહે, મહારાજ એ તમે તો બહુ કૃપા કરી, અખંડ મૂર્તિ તમારી દેખાવા લાગી છે. આવી રીતે મહારાજે એ જાંબુડા નીચે પણ ખૂબ ચરિત્રો કર્યા છે.